Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીની સુખી કોલોની એક જમાનામાં 80ના દશકની અંદર એની જાહો જલાલી એવી હતી કે અહીં બોડેલીના લોકો અહીં સ્પેશિયલી સોસાયટીને જોવા આવતા હતા. કદાચ સમગ્ર મધ્ય ગુજરાતની એક માત્ર એવી સોસાયટી હતી આયોજનબદ્ધ રીતે બનાવેલી અને રસ્તાઓ, વીજળીકરણ, ગટર લાઈનો સહિત જે સુવિધાઓ અને જેની બાંધણી નમૂનારૂપ બાંધણી. 80ના દશકમાં સુખી સિંચાઈ યોજના જ્યારે નિર્માણ પામતી હતી ત્યારે અધિકારીઓ અને એન્જિનિયરો માટે રહેણાંક માટેની આ સોસાયટી હતી. અત્યારે સૌ જર્જરિત અને મૃતપ્રાય અવસ્થાની અંદર ઊભેલી છે આ સોસાયટીઓના મકાનો. લગભગ 30 જેટલા બ્લોક છે. મેં આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે એક બ્લોક લગભગ એનો નંબર 25 છે, 23, 24, 25 કે 26માંથી એક નંબર છે, કારણ કે અધિકારીઓને પણ ખબર નથી કે આ કયા નંબરનો બ્લોક છે. એ બ્લોક અત્યારે ધરાશાયી થઈ ગયો છે, સંપૂર્ણપણે જમીન દોસ્ત થઈ ગયો છે અને એના આ ખંડર બતા રહા હૈ કે ઇમારત કિતની બુલંદ છે એવી જ એક વાત છે. તે આપણને આ ખંડેર જેવી અવસ્થામાં પડેલું તીતર બીતર દિવાલો, સ્લેબ ત્યાં ટુકડે ટુકડા રેજે રેજા થઈ ગયેલા. સવારે 7 વાગે આ બિલ્ડિંગ પડી ગઈ અને ધડામ દઈને પડીને આજુબાજુના લોકોને પણ અવાજ આવ્યો કે આ શું બન્યું. હકીકતમાં આ કોલોનીની અંદર લગભગ 30 જેટલા આવા બ્લોક છે. આ એક બ્લોક છે, એ 3 માળનો બ્લોક છે, ground floor, first floor, second floor. એમાં લગભગ 25 જેટલા ફ્લેટ છે. 25 કર્મચારીઓ પરિવાર સાથે રહી શકે એવી સુવિધા છે. 100 વ્યક્તિઓ, અંદાજે 100 વ્યક્તિઓ, પરિવાર હોય એટલે પતિ પત્ની અને 2 બાળકો, એવું હિસાબ ગણીએ તો મિનિમમ 100 વ્યક્તિઓ આ એક બ્લોકમાં રહી શકે એવા 30 બ્લોક. તમે સમજો, જાણો વિષય, આખો વિષય વસ્તુને કે આ બ્લોક આખો પડી ભાંગ્યો છે, સંપૂર્ણપણે જમીન દોસ્ત. આવી જ હાલત સુખી કોલોનીના તમામ બ્લોકની છે અને ત્યાં કોઈ પણ એક પણ બ્લોકમાં કોઈ રહેતું નથી. સૂચના આપવામાં આવેલી છે કે આ બ્લોકમાં રહી શકાય તેવી પરિસ્થિતિ નથી. જે ઓફિસ છે, સર્વપ્રથમ જે આગળ ગેટ છે ત્યાં નજીકમાં જ ઓફિસ, તે ઓફિસની પણ એવી દુર્દશા છે, એને લીધે ઓફિસને બદલવામાં આવી છે અને ઓફિસની જગ્યા સુખી સિંચાઈ વિભાગ નંબર 2ની જે જગ્યા છે તે પણ એક અલગ જગ્યા પર બનાવવામાં આવેલી છે અને એનું રિપેરિંગ કામ પણ કરવામાં આવ્યું છે અને રિપેરિંગ રિનોવેશન કરીને ત્યાં અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. એક જ ઓફિસ છે જે અહીંયા એનું રેસ્ટ હાઉસ છે. રેસ્ટ હાઉસની બગલમાં એની પાછળ જ આ બ્લોક છે, તૂટીને એકદમ જ ચકનાચૂર થઈ ગયો છે અને ધ્વસ્ત થઈ ગયો છે, જમીન દોસ્ત થઈ ગયો છે. આવી જ હાલત તમામ બ્લોકની છે અને જે આ પરિસ્થિતિને લીધે 2017માં જે તે વખતના કાર્યપાલક ઇજનેરે આ તમામ બ્લોક્સને ઉતારી લેવા માટે સિંચાઈ વિભાગ ગાંધીનગરને રજૂઆતો પણ કરેલી છે, લેખિત પત્રો લખેલા છે, તેમ છતાં પણ ત્યાંથી કોઈ એમને જવાબ મળતો નથી અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. આ તમામ બ્લોક લગભગ એક જ અવસ્થામાં છે. આજે આ બ્લોક પડ્યો, આવતીકાલે કયા બ્લોક પર કયા બ્લોકનો નંબર લાગે એ ખબર નથી, કોણ જાણે. આ અવસ્થા વચ્ચે 2017માં જે પત્ર વ્યવહાર કરવામાં આવ્યો તે સાથે ગેરી લેબોરેટરી વડોદરા દ્વારા આ મકાનોની કન્ડિશન, એની સ્ટેબિલિટી અંગેનો રિપોર્ટ મંગાવવામાં આવ્યો. સ્ટેબિલિટી રિપોર્ટ માટે ગેરી લેબોરેટરીના અધિકારીઓ અહીંયા આવેલા અને સુખીમાં જે એના મકાનો છે, આ જે બ્લોક્સ છે એના સેમ્પલ્સ લીધેલા, દિવાલોના અલગ સેમ્પલ, સ્લેબના, બીમના, કોલમના, એ જ્યાં જ્યાં બીમ કોલમ હોય ત્યાંના, અને એની પરિસ્થિતિ, એની કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ સહિતની ચીજ વસ્તુઓની તપાસણી કરેલી, તમામ પેરામીટર્સની તપાસણી કરી અને રિપોર્ટ આપ્યો હતો ગેરી લેબોરેટરીએ કે આ બ્લોક્સની અંદર રહી શકાય તેમ નથી, આ મકાનો હવે સ્ટેબલ નથી, ગમે ત્યારે પડી શકે છે. ત્યાર પછી આ વાતને લગભગ 2017 પછી 7 વર્ષ થયા, 7 વર્ષના વહાણા વીતી ગયા. આ તંત્ર કઈ દિશામાં કઈ રીતે, 8-7 વર્ષના વહાણા વીતી ગયા, કઈ દિશામાં કઈ રીતે ચાલી રહ્યું છે કે હજુ સુધી એને પરવાનગી આપવામાં આવતી નથી. આ જગ્યા આખે આખી જે કોલોની છે, લગભગ 30 જેટલા બ્લોક છે, આપણે એક્ઝેક્ટ સંખ્યા ખબર નથી. અધિકારીઓને પણ અમે વાત કરી પણ એમની પાસે પણ પૂરતી માહિતી નથી. કાર્યપાલક ઇજનેરે પણ અમે વાત કરી, ડીકે પટેલ, એમણે પણ મેં પૂછ્યું તો એમણે એ જ કીધું કે 2017માં અમે પત્ર વ્યવહાર કરીને જાણ કરી છે અને આ બિલ્ડિંગો હવે સલામત નથી અને ઉતારી લેવાની જરૂરત છે, એ પ્રકારની વાત તો એ ઉપલા અધિકારીઓને કરી, હજુ સુધી એનો કોઈ જવાબ એમને મળતો નથી. આજે એ અવદશા થઈ છે કે એક બિલ્ડિંગ છે જમીન દોસ્ત થઈ ગઈ છે. સદનસીબે હવે આ મકાનોમાં કોઈ રહેતું નથી, પરંતુ જે ઘટના બની છે તે ખૂબ ગંભીર છે અને એક જમાનાની જાહો જલાલીથી ભરેલી આ સોસાયટી, આ કોલોની ખંડેરમાં પરિણમી છે. ત્યાં સાપ, વીછી એવા જે કીટકો, જંતુઓ, પ્રાણીઓ એનો વાસ છે. ભૂત બંગલામાં આખી કોલોની ફેરવાઈ ગયેલી છે. આ ભૂત બંગલાવાળી કોલોનીની અંદર એને તોડી પડાવવા, ઉતારી લેવા માટે હજી સુધી કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવતી નથી. એના પાછળના કારણો શું છે એ પણ કોઈને ખબર નથી. આપણે એ પણ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી, કારણ કે તમામ મામલો હવે ગાંધીનગરની સિંચાઈ કચેરી પાસે પેન્ડિંગ છે. આ જે મકાન પડ્યું છે તેના અવશેષો તમે દ્રશ્યો જોઈ શકો છો કે એ જે અવસ્થા છે, તમામ એની દિવાલો પણ જર્જરિત, એના જે સ્લેબ છે તે પણ જર્જરિત, એના પણ ટુકડા થઈ ગયા છે. બિલ્ડિંગની અંદર જો કોઈક એનો મેમ્બર સારો હોય તો એ એવાનો પડી ગયા પછી પણ એ અવસ્થા જાળવી રાખે, પરંતુ તમામ ચીજ વસ્તુઓ કાટમાળમાં ફેરવાઈ ગઈ છે, પડીને ટુકડા છે, દિવાલોના પણ ચૂરે ચૂરા, સ્લેબના પણ ચૂરે ચૂરા, અને જે પરિસ્થિતિ નજરે પડી એવું લાગે છે કે આ ખંડેરની જેમ ઊભેલી તમામ ઇમારતો આ જ અવસ્થા છે અને એ ક્યારે પડે એ કોઈને ખબર નહીં, કોઈ નક્કી નથી. ત્યારે આપણે અપેક્ષા રાખીએ સુખી સિંચાઈ કચેરીના વડા અધિકારીઓ અને ગાંધીનગરના અધિકારીઓ આ વાતને સંજ્ઞાનમાં લે. આ તમામ જે બિલ્ડિંગો જર્જરિત છે, જીર્ણ અવસ્થામાં છે અને બાબા બાદાના જમાનાની આ બિલ્ડિંગોને હવે ઉતારી લેવી જોઈએ અને આ જગ્યાને જે જરૂરી છે એવી જગ્યાઓ સરકારની ઓફિસો માટે ફાળવી દેવી જોઈએ, કારણ કે સુખી સિંચાઈ જે કોલોની છે, જે અધિકારીઓ છે હવે પોતપોતાના મકાનોમાં રહેવા લાગ્યા છે. હવે અહીં કોઈ રહેતું નથી. જે પણ અધિકારીઓ છે એ બહારથી વડોદરા, અમદાવાદથી બધા અપડાઉન કરે છે અને જે લોકો અહીં રહે છે તે લોકો અહીં રહેવા તૈયાર નથી. એમને અહીંયા રિપોર્ટ છે કે આ રહેવા લાયક નથી, એટલે બીજે બહાર રહે છે. તો પછી આ જે જીર્ણ અવસ્થામાં ઊભેલી ઇમારતોને આને આ અવસ્થામાં રહેવા દેવાનો કોઈ મતલબ નથી. જમીન દોસ્ત કરીને આખી જગ્યાને સમતળ કરી દેવી જોઈએ. અને જે રીતે બોડેલીનું નર્મદા રેસ્ટ હાઉસ હતું એને તોડી પાડીને સેવા સદન બનાવવામાં આવ્યું, એનો કોઈક ને કોઈક બીજો સદુપયોગ થાય ને બોડેલીને ફાયદો પહોંચે એ પ્રકારની સરકારની કોઈ યોજના, એમાં ઓફિસ કે બીજી કોઈ પણ વસ્તુનો અહીંયા સમાવેશ કરી શકાય છે. બોડેલીની અંદર કોઈ ક્રિકેટનું મેદાન કે રમતગમતના કોઈ મેદાન નથી, તો અહીંયા સમતળ કરીને કોઈ મેદાન પણ બનાવી શકાય છે. પૂર્ણ કદના કોઈ મેદાન નથી, તો તે પણ અવસ્થા સર્જી શકાય છે. તમામ પેરામીટર્સને, તમામ વિચારોને ધ્યાનમાં લેવા જોઈએ અને એ અંગેની કાર્યવાહી પણ કરવી જોઈએ. Thank you.